આ છ જણા આરોપી છે મને ફસાયો એ લોકોએ નૈની બેન સાજની નૈનો ભાઈ એનો બનેવી પ્રીતેશ આ લોકો બી છે આખી ગેંગ છે આ લોકોની આ લોકોએ મને ફસાયો ને પચીસ દાડા છોકરી મારા ઘરે રહી પછી એ ભાગી ગઈ મારો મોબાઈલ લઈને લાઈટે એની માં બી ડુપ્લિકેટ બનીને ડુપ્લિકેટ બનીને બધી જગ્યાએ લગ્નો કરાવે છે એની માં ના તારાબેન ના કનુભાઈ બધા મિલીને મારું આવો ફ્રોડ કર્યો એક લાખ ચાલીસ હજારનો હું અધિકારી સાહેબને ને જણાવવા એટલી વિનંતી કરું છું આ લોકોની પર કાયદેસરની ની કાર્યવાહી કરો ના લોકો પર જામીન ના મળવા જોઈએ ના લોકોનો નો રિમાન્ડ લો તો આવા નવા કોઈ જગ્યાએ બીજી પોલીસ જગ્યાએ ફ્રોડ કરે નહીં આવા નવા બધી જગ્યાએ ફ્રોડ કરતા ફર છે આ લોકો એના માટે મારી નમ્ર વિનંતી છે સાહેબને અધિકારી સાહેબને નો ગૃહમંત્રી સાહેબને કે આવા નવા ફ્રોડ કરતા ફર છે એ લોકોને જામીન ના જામીન ના અપાવો ના લોકોને રિમાન્ડ લો કેટલી જગ્યાએ ફ્રોડ કરે આવી જગ્યાએ કોઈ બીજી જગ્યાએ કોઈ છોકરો ફસાય નહીં મારા જેવો એટલે એ તારાબેન અહીંયા નરોડા રે છે કનુભાઈ ચીલોડા સાહેબ રહે છે ઈસનપુર કહેવાય છે ના ભૂમિકાબેન ભી ઈસનપુર રહે છે ભરત મેઘાણી નગર છે ના મનીષા મનીષા વસાવા

રૂપિયા આપીને લાવ્યો તો ને વચ ગાળિયાના બી પૈસા આપ્યા હતા હું આવા જવાનું ભાડું ભાડું તો મારા બે અઢી લાખ રૂપિયાનું બે અઢી કે ત્રણ લાખ રૂપિયા નું દેવું કરી ચુક્યો છું મો દસ ટકા વ્યાજ હું ફસાયો આ લોકો ના કારણે